નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. તાપી જિલ્લામાં મનરેગા યોજનાના કર્મચારીઓ દ્વારા એક જ વ્યક્તિના નામ પર ડબલ જોબ કાર્ડ બનાવી નાણાંની ઉચાપત કરી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો, જેને લઈને જે તે તાલુકા વિકાસ અધિકારી દ્વારા સોનગઢ, ઉચ્છલ, નિઝર અને કુકરમુંડા તાલુકામાં મનરેગા યોજના હેઠળ આચરવામાં આવેલ ગેરરીતિને લઈને પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સોનગઢ પોલીસે પરોઠા હાઉસ પાસે મોટરસાયકલ પર લઈ જવાતા દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા. સોનગઢ પોલીસે દારૂના જથ્થા સાથે વિકી વર્તુ વસાવે તથા આકાશ જીવન ગામિત એમ બેની અટકાયત કરી હતી. તેમજ મોટરસાયકલ તથા દારૂના જથ્થા સહિત 29,000 કરતાં વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાલોડ તાલુકાના રાનવેરી ગામ ખાતે સડક ફળિયામાંથી પસાર થતા વાલોડ બુહારી રોડ ઉપરથી હતુકા ગામના મોહન લાખા ગામિત પોતાની સાયકલ લઈને જઈ રહ્યા હતા. તે વેળાએ અજાણ્યા વાહન ચાલકે સાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સાયકલ ચાલક 65 વર્ષીય વૃદ્ધનું મોત નીપજ્યું હતું. વાલોડ પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના સોનગઢ ખાતેથી વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે નવનિર્મિત સોનગઢ બસ સ્ટેન્ડ તથા 51 નવીન બસોનું લોકાર્પણ કરાયું. હર્ષ સંઘવીએ રાજ્યને સમર્પિત નવીન બસને લીલી ઝંડી આપી. તેમજ તેમણે જણાવ્યું હતું કે બસ એ મુસાફરોની જીવાદોરી માધ્યમ છે. બસમાં લાખો લોકોએ પોતાની મંજિલ સુધી પહોંચાડી સૌના સપના પૂરા કરે છે. તાપી જિલ્લા સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડ, વ્યારા ખાતે આજરોજ જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી વી.એન. શાહ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં સંકલન સમિતિ બેઠક યોજાઈ હતી. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, વ્યારા ખાતે યોજાયેલ ખેલ મહાકુંભમાં ચીખલી ગામના પ્રિતેશભાઈ સુરજીભાઈ ગામિતે 800 મીટર દોડમાં પ્રથમ ક્રમ અને 200 મીટર દોડમાં બીજો ક્રમ મેળવી સમસ્ત આદિવાસી સમાજનું નામ રોશન કર્યું અને ખેલ જગતમાં આદિવાસી સમાજના યુવાઓ માટે પ્રેરણારૂપ બન્યા. તેમજ આ તાલુકા કક્ષાના મહાકુંભમાં વિજય થઈ જિલ્લા કક્ષા માટે તેમનું સિલેક્શન કરવામાં આવ્યું હતું. Bureau report, proud Tapi news, Tapi.